વરસાદના પગલે જર્જરિત મકાન ધરાશાયી. સાવલીના રોહિતવાસ વિસ્તારમાં બે જોડિયા જર્જરિત મકાન ધરાશયી, સદનસીબે કોઈ જાનહાનિ નથી. સતત 2 દિવસના વરસાદી વાતાવરણમાં વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલા રોહિતવાસમાં શ્રમજીવી પરિવારના બે જોડિયા અને જર્જરિત મકાન ધડાકાભેર ધરાશયી થતા લોકોના ટોળા દોડી આવ્યા હતા. સદનસીબે ઘટના વખતે બંને પરિવાર ઘર બહાર હોવાથી જાનહાનિ કે કોઈ ઘાયલની ઘટના બની ન હતી. મકાન માલિક મહિલાને સરકારશ્રીના નવીન આવાસ યોજનાના લાભ વિશે પૂછતા તેઓએ અનેકવાર આવાસ માટે ફોર્મ ભર્યા હતા, પણ કોઈ કારણસર રિજેક્ટ થયા ત્યારબાદ પણ ફોર્મ ભરેલ છે અને હવે જર્જરિત મકાનો પણ આશરો છીનવાઈ જતા નિરાશા થઈ છે. સરકારશ્રીની આવાસ યોજનાનો લાભ સત્વરે મળે અને વહીવટી તંત્ર દ્વારા કેશ ડોલ વરસાદી સહાય ચૂકવાય તેવું ઈચ્છી રહ્યા છે.
આ તમારું મકાન છે?
મારું મકાન છે.
તો જૂનું જર્જરિત મકાન છે, તો આવાસ યોજનામાં મકાન મંજૂર નથી થયા?
2019માં મકાનની ફોર્મ ભરેલું અમે, તો એક વર્ષ દોઢ વર્ષ ગાલી મેક્યું. પછી નીરવભાઈને પૂછ્યું કે ભાઈ, અમારા ફોર્મનું હું બધોનો નીકળ્યો ને? તો કહે છે જોવું પડશે. પછી કે તમારું ફોર્મ રિજેક્ટ થયું, તમારું કોઈ કાગળ નહીં, સંબંધી પત્ર નહીં આમ. તો સારું, તો ફરી વારનું સંબંધી પત્રમાં દિયરોન મારી નણંદોન બોલાવીને સંબંધી પત્ર કર્યું અને બધું વકીલથી લોટરી કરાવીને પાકા પાયે પાછું મોકલી આલ્યું. તો એને હોય 2022માં ભરાઈ ગયું કમ્પ્લીટ, તો 25 ચાલો તો હજુ અમારું નહીં પાસ થતું. લોકોનો ધાબા ઉપર ધાબા ભરી આલવાનો, આખા ગામમાં ધાબા ઉપર ધાબા કરેલો છે. તો નીચે ભોંય તરિયા જમીન પર ઘરકમ ના બનાવેલા, મજૂરી કરીને ખાતા હોય એમને નહીં બનાવી આલવાનું. અને જે કંઈક નોકરી ધંધાવાળા હોય ને, 2-5 રૂપિયા બગાડે એવા હોય ને, એવા મેં હમું જોવાનું.
તમારું નામ?
મારું નામ જોશનાબેન રમણભાઈ રોહિત, સાવલી.